આજે પંદરમી ઓગસ્ટે નિમિત્તે જે મને બોલવાનું મોકું મળ્યું છે, હું મારી શરૂઆત બે લાઈનોથી કરીશ કે પ્રાર્થનામાં વિશ્વાસ રાખું છું, કે પ્રાર્થનામાં વિશ્વાસ રાખું છું, હૃદયમાં ઈમાન રાખું છું, વતનની શાન કાજે જાન તૈયાર રાખું છું. આમ માતર આંખો તપાસી ન કરો અર્થઘટન, દેશભક્ત છો, હૃદયમાં હિન્દુસ્તાન રાખું છું, હૃદયમાં હિન્દુસ્તાન રાખું છું. આજના આ રાષ્ટ્રીય પર્વમાં સામેલ થયેલા મહેમાનો, વડીલો, શિક્ષકગણ તેમજ માતાના મઢ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કાસમભાઈ, ઉપસરપંચ શ્રી હિતેશભાઈ, ન્યાય સમિતિના ચેરમેન શ્રી રામજીભાઈ તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો અને તાલુકા પંચાયતના શહેર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ઇબ્રાહીમભાઈ, માજી સરપંચ શ્રી સુરેન્દ્રસિંહ જાડેજા, ગ્રામ પંચાયતના સદસ્યો ઉસ્માનભાઈ નોતિયા, રજબશાહ સૈયદ, રાજેન્દ્રસિંહ ચૌહાણ અને ગામના વડીલો, મિત્રો, માતાઓ, બહેનો તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રોનું હું સ્વાગત કરું છું. આજનો દિવસ એટલે પંદરમી ઓગસ્ટ અને સ્વતંત્રતાનો દિવસ, જે દિવસ ભારતમાં લાવવા માટે લાખો વીરોએ શહીદી વહોરી છે. આ દિવસ પહેલા આપણા ભારત દેશ પર અંગ્રેજોનું શાસન હતું, આપણે તેમના ગુલામ હતા. આપણા જ દેશમાં આપણે ગુલામ બનીને રહેવું એ આપણા માટે કેટલી કપરી સ્થિતિ હશે. માટે આ દેશને આઝાદી અપાવવા માટે આપણા વીરોએ જે બલિદાન આપ્યું છે અને હસતા મોઢે જે શહીદી વહોરી છે અને આખરે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ ભારતને આઝાદી મળી હતી. ત્યારથી આ દેશને સ્વતંત્રતા દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. પંદરમી ઓગસ્ટના આઝાદ થયેલા આ ભારત દેશને વધારે આગળ લાવવા માટે આજે આપણે એક સંકલ્પ કરીએ કે તેના રક્ષણ માટે, તેની આન બાન અને શાન માટે આપણે કંઈ પણ કરીશું. સાહેબ, આપણે જ્યારે સરહદ ઉપર નથી જઈ શકતા ને આપણે સાહેબ સાહેબ આપણે જ્યારે સરહદ ઉપર નથી જઈ શકતા ને આપણે આપણા ગામની અંદર રહી અને એવા સારા કાર્યો કરવા જોઈએ જે દેશ હિત માટે હોય. જેમ કે આપણે ખાલી એક રોપાનું વાવેતર કરશું ને, આ પણ એક દેશ હિત માટે છે સાહેબ. આપણે આપણા ગામની અંદર પાણીની પણ બચત કરશું ને, આ પણ એક દેશ હિત માટે છે સાહેબ. આપણે આપણા ગામની અંદર ગરીબ માણસ, લાચાર માણસની મદદ પણ કરશું ને સાહેબ, આ પણ એક દેશ હિતની વાત છે. આપના ગામની અંદર આપણે સારા કાર્યો કરશું, વિકાસના કાર્યો કરશું, એ પણ એક દેશ હિતની વાત છે સાહેબ. વિકાસના કામો જેમ કે શું, આ પણ એક દેશ હિતની વાત છે. અમે અને કાસમભાઈ અને ઇબ્રાહીમભાઈ જ્યારે બેઠા હતા ત્યારે ગામની અંદર જે શેરીઓમાં કચરો થાય છે એની વાત આવી તો કાસમભાઈએ કીધું કે આવનારા દિવસોની અંદર એક આપણે ટ્રેક્ટરનું આયોજન કરી રહ્યા છીએ અને આ ટ્રેક્ટર આપણી ગામની શેરીઓમાં, ગલીઓમાં જશે અને આ ટ્રેક્ટરની અંદર એક માઇક લગાડવામાં આવશે અને આ માઇકની અંદર સફાઈ અભિયાનના ગીતો વગાડવામાં આવશે, જેનાથી આપણને ખબર પડે કે ટ્રેક્ટર આપણા ગલીઓમાં આવ્યો છે. અને જે કચરો, હું ખાસ કરી મારી માતાઓ અને બહેનો અહીંયા બેઠી છે એને એક વિનંતી કર્યું કે જેવી રીતે તમારા ઘરની અંદર તમે સાફ સફાઈ કરો છો અને ઘરને સ્વસ્થ બનાવો છો, એવી જ રીતે તમારા આંગણાને સ્વસ્થ અને સુંદર બનાવો છો. તમારા ઘરની બહાર, તમારા ગેટની બહાર જે શેરીઓ છે એને પણ સ્વસ્થ અને સુંદર બનાવજો. જેટલી તમારા હદમાં આવતી હોય દસ ફૂટ, પાંચ ફૂટ, પંદર ફૂટ એને સફાઈ કરજો. અને આ ટ્રેક્ટર જે શેરીઓમાં આવે ત્યારે તમારા ઘરની અંદર એક ડસ્ટબિન રાખજો અને જે તમારે કચરો રાખો એ ડસ્ટબિનમાં રાખજો અને બહાર જે ટ્રેક્ટર આવે આ ટ્રેક્ટરની અંદર આ કચરો નાખી દેજો. એનાથી આપણું ઘર, આપણો આંગણો, આપણી શેરીઓ અને આપણું ગામ સ્વસ્થ અને સુંદર બનશે. સાહેબ, જ્યારે અલામા ઇકબાલે કીધું છે કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, હમ બુલબુલે હૈ ઇનકે યે ગુલિસ્તા હમારા, મજહબ નહીં સિખાતા આપસ મેં બહેર રખના, હિંદી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા, વતન હૈ હિન્દુસ્તાન હમારા. જ્યારે આપણા મુલક હિન્દુસ્તાનની સરજમીન મોહબ્બત, એકતા અને ભાઈચારાની સરજમીન છે.
હિન્દુસ્તાનની સરજમીન અને હિન્દુસ્તાનની મિટ્ટી હંમેશા એવા ગોર, મોતી ને લાલ પેદા કર્યા છે. આપણા મુલક હિન્દુસ્તાનની મિટ્ટીમાં એવા લાલ પેદા થયા કે મહાત્મા ગાંધી જેવા પેદા થયા, બાબા સાહેબ આંબેડકર જેવા પેદા થયા, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના મોહમ્મદ અલી જોહર, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ અને ખાન અબ્દુલ ગફાર ખાન જે સરહદના ગાજી હતા. આવા લાલ, આવા મોતી, આવા આપણી જ મિટ્ટી પેદા કરે છે સાહેબ. અને આ મિટ્ટી ઉપર શું કામ પેદા ન થાય? આપણી મિટ્ટી મોહબ્બત, એકતા અને ભાઈચારાની મિટ્ટી છે. એના ઉપર આપણા એવા લાલ, એવા ગોર અને મોતી એવા પેદા થશે. સાહેબ, હું લાસ્ટમાં બે શબ્દ કહીશ અને મારું સ્ટેજ ગ્રહણ કરીશ कि यहाँ मंदिर में दाना चुगकर चिड़िया मस्जिद में पानी पीती है। यहाँ मंदिर में दाना चुगकर चिड़िया मस्जिद में पानी पीती है। यहाँ बुद्ध की उपदेश और ईसा मसीह की बलिदान गाथा होती है। मैंने सुना है यहाँ, मैंने सुना है यहाँ राधा रानी की चुनरी कोई सलमा बेगम सिलती है। फिर क्यों हो गए जुदा? यहाँ जोड़ने की बात होती है, यहाँ जोड़ने की बात होती है। जय हिंद, जय भारत, जय संविधान।